ભારતીય શેરબજારમાં ઘણા લાંબા સમય પછી આવડો મોટો ઉછાળો જોવા મળ્યો. મને નથી આવતું લાસ્ટમાં મેં ક્યારે આવડો મોટો ઉછાળો જોયો હશે. 4 ટકાની આસપાસનો આ મોટો ઉછાળો, સેન્સેક્સ 2975 આસપાસ, નિફ્ટીમાં સારો એવો ઉછાળો જોવા મળ્યો. ઘણા બધા રીઝન હતા આની માટે. ઇન્ડિયા પાકિસ્તાન વોરમાં જે સીઝફાયર જાહેર થયું, સાથે ટેરિફમાં જે પણ અત્યારે ચાઇના અને અમેરિકા ટેરિફ ચાલી રહ્યું છે, એમાં એક સ્ટેબલ સ્થિતિની વાત થઈ રહી છે. બીજા ઇન્ડિયાના ફેક્ટરમાં તમને જોવું તો કે અલનીનોની અસર ઓછી દેખાશે, વરસાદ આ વખતે સારો પડશે. બીજું, જે લાસ્ટ ક્વાર્ટરમાં જે સ્લોડાઉન અર્નિંગ આવ્યા તેમાં આ ક્વાર્ટરના થોડા અર્નિંગ પણ સારા દેખાઈ રહ્યા છે. ઇન્ફ્લેશન કંટ્રોલમાં છે. તો આ બધા ઘણા બધા કારણો છે કે ઇન્ડિયન ઇકોનોમી માટે પોઝિટિવ થઈ શકે છે, ભારત માટે પોઝિટિવ થઈ શકે, ભારતના માર્કેટો માટે પોઝિટિવ થઈ શકે છે. ઇન્વેસ્ટરને કહેવા માંગીશ કે લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ કરજો, મ્યુચ્યુઅલ ફંડ થ્રુ કરજો, એસઆઈપી થ્રુ કરજો, તો તમે એનો બેનિફિટ વધારે લઈ શકશો. જો સીધું ઇન્વેસ્ટમેન્ટ ટાળશો તો એ જોખમી તમારી માટે સાબિત થઈ શકે છે. મ્યુચ્યુઅલ ફંડ રિગાર્ડિંગ કોઈ પણ કાર્ય આપ અમારો સંપર્ક કરી શકો છો. આપ મને ફેસબુક ઉપર કોમેન્ટ કરી શકો છો, વોટ્સઅપ ઉપર તમે મને મેસેજ અને કોલ કરી શકો છો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.